ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. આજે શું ભણવાનું છે? ઊન કયું પ્રાણી આપે છે? હા, ઊનમાંથી શું શું બનાવી શકાય? સરસ. કયા પ્રાણીઓ દૂધ આપે છે? ઊંટ. આ બધા પ્રાણી શું આપે છે? દૂધ. દૂધમાંથી શું શું બનાવવામાં આવે છે? પનીર, પછી આઈસ્ક્રીમ, ગુલ્ફી. ગુલ્ફી. ભાર કયું પ્રાણી ઉચકે? હા, આપણા માટે ગાડીએ ક્યાં પ્રાણી જોડાય? હા, બળદગાડું, ઘોડાગાડી ને ઊંટ ગાડી. રખેવાળી કોણ કરે? હા, કૂતરો. ખેતર ખેડવામાં કયા પ્રાણી મદદ કરે? સરસ, વેરી ગુડ.